જોતાં જ ખાવાનું મન થઈ જાય અને જે કોઈ પણ ખાશે એ તમારા વખાણ કરતા નહીં થાકે, એટલા ટેસ્ટી. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું pizza gold coin. એટલા ટેસ્ટી છે અને મારી ગેરંટી કે તમારા ઘરે નાના મોટા જે કોઈ પણ છે બધાને, તમે જેને પણ ખવડાવશો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, વીડિયો લાસ્ટ સુધી જોજો અને જો વીડિયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં એક બાઉલ લીધેલું છે અને એમાં ત્રણ બાફી અને ઠંડા કરી અને ખમણેલા બટેકા લીધેલા છે. એમાં એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી આપણે ડુંગળી લઈશું. એક અડધું મેં કેપ્સિકમ લીધેલું છે, જેને પણ મેં ઝીણું કટ કરી લીધેલું છે, અને એક મીડિયમ સાઇઝનું ટમેટું જેના બીજ મેં કાઢી લીધેલા છે અને એને પણ ઝીણું કટ કરીને લીધેલું છે, એ આપણે એડ કરી દઈશું. અને હવે એમાં મેં અહીંયા ત્રણ ચમચી જેટલી મકાઈ લીધેલી છે. મકાઈને મેં અધકચરી વાટીને લીધેલી છે, એટલે સાવ પેસ્ટ પણ નથી બનાવવાની. અને હવે એમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ લેશું. ચીલી ફ્લેક્સ જો તમારી પાસે ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ લઈ શકો છો. અડધી ચમચી ઓરેગાનો, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને અહીંયા એક વાટકી જેટલી આપણે કોથમીર નાખીશું. અને અહીં મેં બે ચીઝ ક્યુબ લીધેલા છે, જેને મેં ખમણી અને લીધેલા છે. તમે ઈચ્છો તો અહીંયા મોઝરેલા ચીઝનો પણ ઉપયોગ કરી શકો છો. અને પચાસ ગ્રામ પનીર, જેને મેં હાથેથી જ આવી રીતે તોડી અને નાખેલું છે. અને બે મોટી ચમચી આપણે ટમેટો કેચઅપ નાખીશું. ટમેટા કેચઅપથી એનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવશે અને બાળકોને તે ખૂબ જ પસંદ આવશે. અને હવે એને હાથેથી જ આપણે બરાબર બધું મિક્સ કરી લઈશું, જેથી બટેકા અને બધું છે એ બરાબર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો જુઓ, હવે આપણું આ મિશ્રણ પણ તૈયાર થઈ ગયું છે. તો હવે એને સાઈડમાં રાખી આપણે એક સ્લરી બનાવીશું, જેના માટે એક વાટકામાં આપણે બે ચમચી મેંદાનો લોટ લઈશું અને બે ચમચી આપણે કોર્નફ્લોર લઈશું. તમે એકલો મેંદો કે એકલો કોર્નફ્લોર પણ લઈ શકો છો. અને એમાં અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે નિમક નાખી અને જરૂર પૂરતું પાણી નાખી અને આપણે એક એકદમ પાતળી પણ નહીં અને એકદમ ઘાટી પણ નહીં એવી સ્લરી બનાવીશું. જુઓ, આવી પોરિંગ કન્સિસ્ટન્સી આવે અને એમાં લમ્સ ના રહે અને ચમચીને તમે ઊંધી કરો તો એમ પાછળ કોટ થઈ જાય એટલી આપણે એની સ્લરી બનાવીશું. અને હવે મેં અહીંયા બ્રેડ લીધેલી છે અને બ્રેડને આપણે આવી રીતે કોઈ પણ તમારી પાસે વાસણ હોય એનાથી આવી રીતે આપણે ગોળ કોઈનના શેપમાં કટ કરી લઈશું. તો જુઓ, આવી રીતે આપણે કટ કરી લીધેલું છે અને આ જે છે એમાંથી તમે બ્રેડ ક્રમ્સ પણ બનાવી શકો છો. અને હવે એવી જ રીતે આપણે જેટલી બધી બ્રેડ છે એને આવી રીતે કોઈન્સના શેપમાં કટ કરી લીધેલી છે. તો હવે આ જે કોઈન છે ને એના ઉપર આપણે મેયોનીઝને સ્પ્રેડ કરી દઈશું અને બરાબર એમાં આપણે લગાવી દઈશું.
અને મેયોનીઝ લગાવી છે એટલે અહીંયા ટમેટો કેચઅપ આપણે એ પણ સ્પ્રેડ કરી દઈશું. અને જો તમારે આને હેલ્ધી વર્ઝન કરવું હોય તો તમે હંકડ અને ગ્રીન ચટણી પણ એમાં સ્પ્રેડ કરી શકો છો. અને હવે આપણે જે મિશ્રણ બનાવેલું છે એને આપણે ઉપર લગાવી દઈશું અને એને આપણે આવી રીતે દબાવી અને બરાબર સેટ કરી દઈશું, જેથી આપણે આગળ નાસ્તો બનાવીએ તો આ મિશ્રણ છે એ બ્રેડથી અલગ ન થાય. તો હાથેથી આપણે આવી રીતે એને દબાવી દઈશું અને ચમચીથી આપણે આવી રીતે સેટ કરી દઈશું, જેથી આ છે એ જોઈન્ટ થઈ જાય. તો બસ હવે જુઓ, આપણું આ આ કોઈન છે એ બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ છે ને, બ્રેડ અને મસાલો છે એને આપણે બરાબર આવી રીતે સીલ કરી દીધેલા છે. તો હવે આપણે જે સ્લરી બનાવેલી છે ને એ સ્લરી આપણે એના ઉપર લગાવવાની છે. પણ આપણે જે સ્લરી છે ને એ ખાલી ઉપર બટેકાનું જે મિશ્રણ છે ને એના ઉપર જ લગાવીશું, આપણે આખા આ ટીકી ઉપર લગાવવાનું નથી. તો બ્રેડ ઉપર આપણે એવી સ્લરી નહીં લગાવીએ. તો જુઓ, આ સ્લરીથી આપણે બટેકાનું જે મિશ્રણ છે ને એને બરાબર આપણે કોટ કરી લીધેલું છે અને બ્રેડને આપણે એમ જ રહેવા દીધેલી છે. તો એવી જ રીતે આ બધા જ કોઈન છે ને એ આપણે બનાવી લઈશું. તો જુઓ, આપણે બધા જ ટીકી બનાવી લીધી ને હવે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. તો બ્રેડનો બ્રેડ જે છે એ તેલમાં નીચે રહે ને એવી રીતે આપણે એમાં તેલમાં નાખવાની છે અને ઉપર ઉપર રીતે કરશો, ઉપરનું પડ થોડું કડક થઈ છે ને પછી જ આપણે એને પલટાવવાનું છે. તો થોડી વાર તમે તેલ ઝારાથી તેલ ઉપર નાખશો એટલે ઉપરનું પડ છે એ થોડી જ વારમાં કડક થઈ જશે. અને જુઓ, બ્રેડનો પણ કેટલો સરસ કલર આવ્યો છે. તો બસ હવે થોડી વાર રાખી અને આપણે એને પલટાવી દઈશું. તો જુઓ, નીચે પણ કેટલું સરસ આપણું આ gold coin બનીને તૈયાર થઈ ગયું છે. તો બસ હવે એને આપણે તેલમાંથી કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ છે ને, બનાવવું એકદમ ઇઝી અને ટેસ્ટ બિલકુલ pizza જેવો. બાળકોને તો એ ખૂબ જ પસંદ આવશે, પણ તમે જેને પણ ખવડાવશો ને બધાને એ ખૂબ જ પસંદ આવશે, એટલા ટેસ્ટી આ gold coin બનશે. તો જુઓ છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એક વખત ચોક્કસથી બનાવજો અને બનાવ્યા પછી તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, બહારથી જેટલા સરસ દેખાય છે ને અંદરથી એટલા જ ટેસ્ટી છે. તમને ખોલીને પણ બતાવું, જુઓ. જુઓ, એના અવાજ ઉપરથી જ તમને અંદાજો આવશે કે કેટલા ક્રિસ્પી બન્યા છે અને અંદરથી સોફ્ટ એવો આ નાસ્તો એક વખત જરૂરથી બનાવજો અને બનાવ્યા પછી તમારા અભિપ્રાયો મને ચોક્કસથી આપજો. અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.